નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે અગત્યની યોજના એટલે કે ગાય નિભાવ ખર્ચ સહાય યોજના, કે જે યોજના અંતર્ગત ખેડૂતોને દર મહિને રૂપિયા 900 લેખે સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું હોય છે, પરંતુ જે સંયુક્ત ખાતેદાર છે તો તેઓએ અન્ય ખેડૂતનું સંમતિ પત્રક ફોર્મ અપલોડ કરવાનું થતું હોય છે. તો સંમતિ પત્રક ફોર્મનો નમૂનો કેવો રહેશે તેના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે જે સંયુક્ત ખાતેદાર છે તો તે ખેડૂતોએ બાહેંધરી પત્રક એટલે કે સંમતિ પત્રક ફોર્મ છે તે ભરી અને અપલોડ કરવાનું હોય છે. અને આમ તો મિત્રો, તમે સાદા કાગળમાં લખી અને તમે તમારું સંમતિ પત્રક ફોર્મ છે તે અપલોડ કરી શકો છો, પરંતુ તેનો નમૂનો છે તે કંઈક આ મુજબનો રહેશે. એ મિત્રો, આથી અમો કરી અને અહીં મિત્રો જે ખેડૂતના નામે અરજી ફોર્મ ભરતા હોય તે ખેડૂતનું નામ અહીં લખી દેવાનું રહેશે. હવે મિત્રો, તમારી જમીન જે જિલ્લામાં આવેલી છે તે જિલ્લાનું નામ અહીં લખવાનું રહેશે. જમીન જે તાલુકામાં આવેલી છે તે તાલુકાનું નામ અહીં લખી, જમીન જે ગામમાં આવેલી છે તે ગામનું નામ અહીં તમારે લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારી જમીનના જે ખાતા નંબર છે તે ખાતા નંબર અહીં તમારે લખી દેવાના રહેશે. તે સંયુક્ત ખાતેદાર તમે છો તેમાંથી મિત્રો તમારે જે ખેડૂતના નામે અરજી ફોર્મ ભરવું છે તે ખેડૂતનું નામ ફરીથી અહીં લખી દેવાનું રહેશે. તેમની ઉંમર અહીં લખવાની રહેશે. તે ખેડૂત જે ગામમાં રહેતા હોય તે ગામનું નામ લખવાનું રહેશે. જે તાલુકામાં રહેતા હોય તે તાલુકાનું નામ લખવાનું રહેશે. જે જિલ્લામાં રહેતા હોય તે જિલ્લાનું નામ લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આ જે ગાય નિભાવ ખર્ચ સહાય યોજના છે તે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગની યોજના છે. તો એ મિત્રો તે વિભાગનું નામ લખી દેવાનું રહેશે, અથવા તો તમે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ પણ લખી શકો છો. ત્યાર પછી મિત્રો, અહીં યોજનાનું નામ લખવાનું રહેશે ગાય નિભાવ ખર્ચ સહાય યોજના. ત્યાર પછી અહીં ફરીથી મિત્રો તમારે યોજનાનું નામ લખી દેવાનું રહેશે ગાય નિભાવ ખર્ચ સહાય યોજના, અને અહીં પણ તમારે યોજનાનું નામ લખી દેવાનું રહેશે. ત્યાર પછી આ રીતે મિત્રો એક કોષ્ટક છે, તેમાં મિત્રો તમારે જે અન્ય ખેડૂતના નામ છે તે લખવાના રહેશે. અહીં અનુક્રમ નંબર 1, 2, 3 એવી રીતે લખવાના રહેશે. માની લો કે તમે જે ખાતા નંબર આપેલ છે તેમાં 5 ખેડૂતના નામ છે, તો જેના નામે અરજી ફોર્મ ભરવાનું છે તે સિવાય બાકી 4 ખેડૂતોના નામ છે તે અહીં લખી દેવાના રહેશે. તે ચારે ચાર ખેડૂતોનો સંબંધ શું છે અરજદાર સાથે, કે જે અરજદાર અરજી ફોર્મ ભરે છે, જે ખેડૂત અરજી ફોર્મ ભરે છે તેની સાથે શું સંબંધ ધરાવે છે તે સંબંધ અહીં લખી દેવાનો રહેશે અને ચારે ચારના સહી અથવા તો અંગૂઠાનું નિશાન અહીં તમારે કરાવી લેવાનું રહેશે. ત્યાર પછી નીચે મિત્રો તમારે અલગ અલગ બે સાક્ષીઓની સહી કરાવવાની રહેશે. બંને સાક્ષીના નામ અને સહી અહીં તમારે કરાવી લેવાની રહેશે. જે તારીખે તમે અરજી ફોર્મ ભરો છો તે તારીખ અહીં લખી અને જે ખેડૂતોએ અરજી ફોર્મ ભરેલ છે કે જેના નામે અરજી ફોર્મ ભરેલ છે તેમનું નામ અને તેમની સહી અહીં કરી દેવાની રહેશે.
આ મિત્રો ફોર્મ ભરી અને તેને વ્યવસ્થિત સ્કેન કરી અને જે જગ્યાએ તમારે બાહેંધરી પત્રક એટલે કે સંમતિ પત્રક અપલોડ કરવાનું થાય છે તે જગ્યાએ તમે અપલોડ કરી શકો છો. તો આવી રીતે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે સાદા કાગળ ઉપર તમે બાહેંધરી લખી અને તમે અપલોડ કરી શકો છો. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.